ભાવનગર શહેરમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાનામાં પોલીસના દરોડા. ભાવનગર એન્ટી હ્યુમન ટ્રાફિકની યુનિટ દ્વારા સ્પાની આડમાં ચાલતા કૂટણખાના ઉપર બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. પ્રાપ્ત થતી વિગતો અનુસાર, ભાવનગર શહેરના સરદારનગર વિસ્તારમાં ચાલતા રોલેક્સ સ્પા દરોડા પાડી સ્પાની આડમાં ચાલતા કૂટણખાનામાંથી એએચટીયુ દ્વારા છ મહિલાઓને પૂછતાછ કરી મુક્ત કરવામાં આવી હતી. સ્પાના માલિક સહિત ચાર ગ્રાહકો મળી આવતા કુલ છ શખ્સોને ઝડપી લેતી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Anil Gohil, Bhavnagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.